સુરતમાં રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરવાનું યથાવત હોય તેમ છે, તો બીજી તરફ પોલીસ પણ રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરનારાઓને દબોચવા કામે લાગી હોય તેમ ક્રાઇમ બ્રાન્ચે અડાજણમાં મુસાફરોના રોકડા રૂપિયા ચોરનાર રીઢા ત્રણને ઝડપી પાડ્યા હતા.
હાલ સુરતમાં રિક્ષામાં મુસાફરોના ખિસ્સા હળવા કરતા ટોળકી ફરી રહી છે, તો બીજી તરફ ક્રાઇમ બ્રાન્ચ ડીસીબી પોલીસે રીઢાને દબોચી લેવા મેદાન પણ પડી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે અડાજણ પોલીસ મથકની હદમાં થોડા સમય અગાઉ એટલે કે 16મી ડિસેમ્બરના રોજ અડાજણ રાજન સિનેમા પાછળથી મુસાફરના બેસાડીને તેને બેસવામાં ફાવતો ન હોવાનું કહી આગળ પાછળ કહી તેના ખિસ્સામાંથી રોકડા 80,000ની ચોરી કરનાર રીઢાઓ, તેમાં ભેસ્તાન આવાસમાં રહેતા અલાઉદ્દીન ઉર્ફે અલ્લાહ બાબા શેખ, રિઝવાન ખાન અને ઇકબાલ શેખને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓના અન્ય સાથીદારો જેમાં સફી કેરોસીન, સિકંદર મામા અને કલીમ ઉર્ફે કલીમ લબ્બરને વોન્ટેડ જાહેર કર્યો છે. ઝડપાયેલા રીઢાઓ પાસેથી પોલીસે રિક્ષા અને રોકડ મળી 1,64,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો ઝડપાયેલા ત્રણમાંથી અલાઉદ્દીન અને ઇકબાલ અગાઉ પણ વિવિધ ગુનામાં પોલીસ પકડમાં આવી ચૂક્યા છે. Azhar Qureshi, G 24 News.